નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 10 એપ્રિલ 2025ને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે બમ્પર ટુ બમ્પર આવક જોવા મળી છે. તમે જોઈ શકો, આ કપાસ વિભાગવાળો ઊભો પટો આખો ભરેલો છે, ત્યારબાદ બ્રિજવાળો આડો પટો ભરેલો છે, ત્યારબાદ ડૂમ નંબર 1, 2 આખું ભરેલું છે મિત્રો. અને આવક સારી જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, ત્યાં કપાસ વિભાગના ઊભા પટામાં હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા છે આજના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આજે કેવા ભાવ રહે છે ઘઉંમાં, રૂબરૂ હરાજીમાં જઈને જાણશે મિત્રો.
570, હવે વારી આવી 570, 75, 575, 80, 85, 90, 590, 95, 591માં કેસી.
591 રૂપિયાનો ભાવ છે.
આ 90 રૂપિયા, 90,
591 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 591 રૂપિયાનો ભાવ છે. 591 રૂપિયાનો ભાવ, સુપર ક્વોલિટી, 591.
20, 506માં એ કૃષ્ણા.
506 રૂપિયાનો ભાવ થયો છે. લોકવન ઘઉં છે મિત્રો. 506 રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી ક્વોલિટી કૂતરિયું જોવા મળી રહ્યું છે. 506 રૂપિયાના ભાવ થયા છે. લોકવન ઘઉં છે.
10, 12, 14, 34, 36, 38, 5 38.
538 રૂપિયાનો ભાવ થયો છે. 538 રૂપિયાનો ભાવ થયો છે. ટુકડા ઘઉં છે મિત્રો. 538 રૂપિયામાં વેચાણ છે. ટુકડા ઘઉં છે. 538 રૂપિયાના ભાવ છે.
કેનું આ બાજુ 14, 16, 18, 20, 5 ના 20, 22, 24, 26, 5 26, 28, 28, 30, 32, 34, 5 34, 36, 38, 40, 5 40, 42, 5 42, 44, 46, 5 46, 48, 50, 50 રૂપિયા, 5 ને 50માં એ સુરત.
550 રૂપિયાનો ભાવ થયો છે. 550 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો, 550 રૂપિયામાં વેચાણ છે. લોકવન ઘઉં છે મિત્રો. 550 રૂપિયાના ભાવ થયેલા છે આ માલના. 550.
લેવાય નહીં.
518 રૂપિયાનો ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે મિત્રો. 518 રૂપિયામાં વેચાણી છે. અમેરિકન ટુકડી 518.
બિલ જાય. 38, 40, 42, 44, સામું જવો તમે, 46.
કોક તો કે મોતિયો થઈ ગયા તમે.
ઉંમર થઈને.
548 રૂપિયાનો ભાવ છે. આ પણ અમેરિકન ટુકડી છે મિત્રો. 548 રૂપિયામાં વેચાણી છે. એકદમ ચોખ્ખો અને સારો માલ છે, એકદમ સફાઈવાળો માલ છે, અમેરિકન છે.
540 હાલ. 540, 65, 70, 5 ને 70, 75, 5 75, 571માં કેસી.
571 રૂપિયાના ભાવ થયા છે. 571 રૂપિયાના ભાવ થયા છે. તમે જોઈ શકો છો, 571 રૂપિયાના ભાવ થયા છે. ટુકડી ઘઉં છે. 470 રૂપિયાના ભાવ થયા છે. 470 રૂપિયાના ભાવ થયા છે. મિલ ક્વોલિટી છે મિત્રો. 470 રૂપિયામાં વેચાણા છે.